કચ્છમાં હાજીપીર જવાનો રસ્તો બિસ્માર હાલતમાં છે તેને લઈને કોંગી નેતાએ પ્રહાર કર્યા છે.
અબડાસાના વિકાસમાં ઘણા લોકોએ વચનો આપ્યા. આજની તારીખમાં નખત્રાણાનો બાયપાસ તો ન બન્યો. આપણે સમજી શકીએ છીએ કે એ બધી વાતો હોય છે, કંઈ થવાનું હોતું નથી. એપીએમસીનું ઉદ્ઘાટન ન થાય, આપણે સમજીએ છીએ. નર્મદા ના આવે, સમજીએ છીએ. એ ફક્ત પોકળ વચનો હતા. આજે નખત્રાણાથી હાજીપીર જવાનો એટલો બિસ્માર રસ્તો છે કે ત્યાં હજારો ટ્રકો મીઠાની ચાલે છે અને એ દયનીય પરિસ્થિતિમાં પ્રજા જીવી રહી છે. એ દવાખાનાઓ સુધી નથી પહોંચતી. લોકો આંદોલનો કરી રહ્યા છે, પણ સરકારના પેટનું પાણી નથી હલતું કે જે કંપનીઓને ફરજ પાડી અને સારો રસ્તો બનાવે. આજે તમે નરાથી દયાપર જાઓ તો ત્યાં કેટલા બધા આગેવાનો રહે છે, પણ એ રસ્તાની તમે હાલત જુઓ તો 3 કલાક સુધી માણસો ત્યાં દયાપર નથી પહોંચી શકતા. આજે નેત્રાથી તમે બાંડિયા તમારે જવું હોય અને વાયા રસલિયા તો આટલા આટલા ખાડા પડેલા છે. ફૂટ ફૂટના ખાડાઓમાં માણસો ત્યાં જઈ રહ્યા છે. અને વિકાસની વાત કરો, દોલતપરથી બરંદા જવાનું હોય તો તમને 2 કલાક લાગે. આખે આખા વિસ્તારની અંદર પીપરથી તમારે નારાયણ સરોવર આવવું હોય એટલે નારાયણ સરોવરથી ગુંડાઉનો રોડ એટલે 2 કલાક લાગે. આવી પરિસ્થિતિમાંથી આખો એરિયો એક દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યો છે. લખપત જેવું એક મથક અને ત્યાંથી કોરિયાણીને છેર નારાયણ સરોવર જવું હોય તો તમને 2 કલાક લાગે. ક્યાં વિકાસની વાત કરો? એ તમામે તમામ રસ્તાઓ ટેન્ડરોની પ્રક્રિયામાં પડ્યા છે, ક્યાંક ભ્રષ્ટાચારથી ખદબદ પડ્યા છે, ક્યાંક એજન્સીઓ કામ નથી કરતી, ક્યાંક સરકાર ફક્ત કાગળો ઉપર બતાવે છે. તો આ કોણ કરશે? અને આને કેટલા વર્ષો થઈ ગયા? 10-10 વર્ષથી આ કાર્યવાહીઓ ચાલુ છે અને 10 વર્ષમાં ક્યારે એમને આ વિકાસ ન દેખાણો કે આપણે આ રસ્તાઓ બધા બનાવવા જોઈએ અને ખરેખર ગરીબોને આ લાભ આપવો જોઈએ? આપણે એનો ટેક્સ લઈએ છીએ, આપણે કરોડો રૂપિયા રોડ ઉપર ઉઘરાવીએ છીએ, એક પણ રૂપિયો સરકારના ખીચામાંથી આપવાનો નથી. ફક્ત ને ફક્ત ટોલ ટેક્સના નામે સમગ્ર કચ્છની અને ગુજરાતની પ્રજા તો લૂંટાઈ રહી છે, પણ એની સામે આવા દુર્ગમ ગામડાઓ કે જે દયનીય પરિસ્થિતિમાં રોડ રસ્તાના અભાવે અનેક લોકો અકસ્માતનો ભોગ બને, અનેક લોકો બીમારીઓમાં મુસીબતોમાં આવી જાય, અનેક લોકો ત્યાં વિકાસના નામે સમયસર ન પહોંચી શકે, તો સરકાર આ બધું તમાશો જોઈ રહી છે. અને આ વિસ્તારની અંદર હું તો આપને પત્રકારોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આપ જુઓ અને એ લોકોની દયનીય પરિસ્થિતિનો ચિતાર સરકાર પાસે રાખો કે આને તમે 10 વર્ષમાં વિકાસ કર્યો છે, આવા મોટા રસ્તા તમે નથી બનાવી શક્યા તો બીજું તમે શું કરી શકવાના?
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી Run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi road, 9099937583. Gandhidham, sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.